Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
ગોલ્ડ દાદા ગોલ્ડ 17 17 17 રૂપિયા 18 19 20 21 22 23 24 31 32 34 35 36 38 39 40 1440 રૂપિયા 1440 41 42 43 44 45 46 47 48 48 દાદા 49 50 51 50 1450 51 52 53 54 55 57 58 57 57 કિશન.
હા, વાંધો ને, હાલો હાલો.
1457 રૂપિયા જૂનો કપાસ, થોડું પીળાશમાં, લેનાર કિસાન, રામ વિજય જીનિંગ.
છે એક બે પારી 17 15 હશે, જોઈ લો. 14 રૂપિયા 14 ને 14.
14 ને 14. એમ કઈ હિંમત નું અરે બાપુ 14 ને 15.
15
હાલો મને અરે નીકળું હિંમત બોલો હવે.
20 ચો આવી 14 20 દાદા 20 બાપુ 14 20 રૂપિયા 14 ને 20 21 22 23 24 25 30 31 32 33 34 35 36 37 1437 પાનડા છે કાંતિ કાકા 38 હાલે તાર મામા કામ 38 રૂપિયા 39 40 41 39 39 બોલો 39 આ જોઈ લો 39 થયા
હા મારા મારા પાછી મારતો નહીં, પાછી મારતો નહીં. હા હા જી હોય યાર. પનડ ઓગણ ટાઈગર ટાઈગર આવ્યો.
40 41 42 43 44 45 46 47 48 48 જોઈ લો જોઈ લો 48
એને ભાવ દે 50.
50 51 દાદા 52 53 54 55 56 57 58 59 60 61 62 63 જોઈ લો 60 રૂપિયા 62 મનુદા 62
હવે જોવા દો. હા તો બાહે શ્યામ
63 64 65 66 67 68 19 68 68 જોઈ લો 68 રૂપિયા
શ્યામ
લાંબા દોઢો પાડ્યો તો હાથ પાડ્યો.
68 રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ.
શ્યામ કે ના
જીને ઠેઠ મોકલવા એમ મોકલતો.
1468 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number 99091 23428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
ધરમપુર આવે આવું ને આવું ફૂલ જવાબદારી.
1350 રૂપિયા.
હા, હાલો.
હાલો, 1350.
80 80.
1380, 1380. મહેશભાઈ, 1380.
એમાં આવશે એક
હાલો વિજયભાઈ, બીરુ દાદા, 1380.
અરે પચાસ પાકા.
80, હા, 80 રૂપિયા. દેવભાઈ, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 92, 1392. જોઈ લે ભાઈ, 1392 છે દર્શન.
બોલ આવશે બધું આવું ના એક ધારો.
એ જયુભાઈ ને ક્યાં પણ હવે.
92, 92 કરો ભાઈ એમાં.
92 રૂપિયા 13 વાર.
1392 રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
ખેડૂત.
કપાસવાળા ખેડૂત.
72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 86, 86. હવે બોલો 86 બાપુ, 87, 88, 89, 90, 89, 89. શ્યામ.
1489 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
હાલે દર્શન, ગજાનંદ દલાલ નામ બોલો દાદા. અરે તમારું નામ? ભનાભાઈ શિવાભાઈ, ગામ મોઢુકા. અને ગજાનંદ દલાલ લખજો ભાઈ ઓલા દાદા. હાલો, 1460.
શિવશક્તિ છે.
60 બોલો દાદા.
હાલો દાદા.
60 ભાઈ, 60, 61, 62, 63, 64, 65, 68, 68, 69, 68, 68, 70, 75, 75,
દાદા. 70, 75, બધા મારા. 10.75 કરો શિવશક્તિજી.
75, 76, 80, 81, 85, 86, 86, 90, 90, 90, 91, 95, 95.
છોકરો આવડે. હા,
આવ્યું દર્શન.
95 રૂપિયા કરો ભાઈ આમાં શિવશક્તિ.
બોલાવીને સા પાઈ દેવાય.
શિવશક્તિજી કરો.
1495 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
12 1 12 1.
રાજુલાભાઈ ભલે આવ્યું, તમે કપાઈ લ્યો.
20, 21, 22, 23, 32, 33, 34, 45, 40, દાદા 1440, 1440, 41, 42, 43, 45, 46, 47, 48, 1448, 1448.
હાલો, જૂનું છે પણ હોનું છે.
48, 49 બાપુ.
ઓલું તમારે 57માં આવ્યું હતું.
49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 68, 69, 70, 69.
મેં કીધું. તે બોલ્યા ભાઈ.
72, 73, 74, 75, 76, 75. શ્યામ.
5 નંબર.
1475 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, થોડું પીળાશમાં, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
પાકા દાદા 1450 51 52 53 55 54 57 58 59 60 61 62 63 64 60 દાદા 68 68 69 70 71 72 70 14 70
દાણાને ગેરંટી.
બધું એક જ ધણી છે 1470.
બધું પાલે પાલ એક જ ધણી છે.
આ એક નબળી છે એ નોખી છે 1470.
છડી બંધ કપાસ એક ધારું.
71 71 દર્શન 71 72 73 74 75 76 75 જોઈ ભાઈ 75
નવો હે જૂનો ભાઈ?
નવો નવો હે.
75
મહેતાભાઈ નવો આ જૂનો? આ બધાને
કરો ભાઈ 75 રૂપિયા એમાં. 76 76 77 78 79 80 81 82 83 84 83 કરો રામબીજે 83.
1483 રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન રામ વિજય જીનિંગ.
નાખી દઉં છું કપા એટલે 75 દાણો ઉતારાવો 1460 નાખી દઉં છું રૂપિયા 60 14 60 જોયું ભાઈ 14 60.
હા, દેવભાઈ
આમાં
આ તો શ્યામ દલાલ છે 60 લાખાવાડી ગામ છે.
અરે પણ લાખાવડ ગામ હોય તો પછી કેવાના જ હોય ને.
61 62 63 64 65 68 68 રૂપિયા 68 68 દાદા 68 69 70 69
ચોંટાડવું પડશે ને.
69 કપા હારો છે લઈ લો.
હા,
70
વારી વારી નથી ઉપાધિ કરો, હાલવા જ મંડો તમે.
પાલ જ ખાલી.
70 70 1 71 72 73 74 74 74
હા મહાદેવ.
ઉતારો છે.
74 કરો રાધેશ્યામ.
1474 રૂપિયા જૂનો કપાસ પીળાશમાં, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હરિભાઈ પાકા ને 52 53 55 54 58 60 61 62 63 64 65 8 68 69 70 71 72 73 74 75 76 78 78 79. મનુ દાદાના 78 થયા.
કેટલા લાખાવાડ નો છે આપણો છે.
મનુ દાદાના 1478. નમો નારાયણ 78 78 80 80 80 81 81 82 83 84 85 86 87 88 89 89.
એસી. અરે હા હા,
પ્રતાપ બાપુ આવ્યા ને આંકડા લાઈન આવી નકર નહીં નહીં થઈ હો. કા મનુ દાદા પ્રતાપ બાપુ આવ્યા ને
યોગા કરીને હો ભઈલાભાઈ.
નમો નારાયણ.
બાપા આવ્યા એટલે કે એક દી પૂતા કોઈ રોજે રોજ.
હા, હાલો લેવાશે. હા, તમારે 90, 90,
અરે ભાઈ, 90 કરો શ્યામ.
91, 91.
1490 શ્યામ.
હા ભાઈ, 91 કરો બસ.
હા હા, પણ હજી આવો.
1490 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
હાલો ભાઈ, રાજુભાઈ જગાભાઈ ગઢાળા.
હા, પાકા આવતના 40 રૂપિયા. 41, 2, 40, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 59 રૂપિયા.
ઉભા રહ્યો.
હા, જોઈ લો, 59,
પૂરા ઉતારાનું ઘર છે.
59,
તારાનું ઘર છે પણ વિજયભાઈ.
59 રૂપિયા રાધેશ્યામ.
ઓય ઓય પેલા.
1459 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ઈ નોખી નોખી.
1460, 61, 62, 63, 64, 65, 66, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 74. કરો રામ વિજય.
1474 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર કિસાન રામ વિજય જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે, 1350 રૂપિયાથી લઈને 1495 રૂપિયા સુધી.